સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો સાબરડેરીના ચેરમેનનું નિવેદન, સાધારણ સભા બાદ વધઘટનો નફો ચૂકવાશે, ત્યારે આવનારી સાધારણ સભામાં કરાશે ભાવફેર મામલે જાહેરાત. પશુપાલકો અને સભાસદોને ધીરજ રાખવા ડેરી મંડળની અપીલ. સાધારણ સભામાં દૂધના ભાવફેર મામલે વધુ એક ઠરાવ થશે. ગત રોજ સાબરડેરી ખાતે થયેલા ઘર્ષણ બાબતે સાબરડેરીએ નથી નોંધાવી કોઈપણ પ્રકારની ફરિયાદ. પશુપાલકોને શાંત રહેવા ચેરમેન સહિત ડિરેક્ટરોએ કરી અપીલ. ગત રોજ થયેલા ઘર્ષણ બાદ પશુપાલકો આક્રમક મૂડમાં, ત્યારે સવારથી જ પશુપાલકો ગ્રામ્ય પંથકોની ડેરીઓમાં નથી ભરાવી રહ્યા દૂધ. ત્યારે પશુપાલકો ડેરીઓમાં દૂધ ભરાવે તેને લઈ ચેરમેને કરી પશુપાલકોને અપીલ. અત્યાર સુધીમાં ચાલુ વર્ષે સાબરડેરી દ્વારા પશુપાલકોને સરેરાશ નવ પોઈન્ટ પંચોતેર ટકા જેટલો આપવામાં આવ્યો છે ભાવફેર. ભાવફેર મામલે પશુપાલકો સાબરડેરી પાસે વીસથી પચીસ ટકાની કરી રહ્યા છે માંગ. ત્યારે ડેરીમાં ઓડિટ સહિતની કામગીરી પૂર્ણ થયા બાદ થશે સાધારણ સભાની જાહેરાત. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
Sabarkantha અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સાબરડેરી હર હંમેશા ચિંતા કરી રહી છે. પશુપાલકોની માગણીને ધ્યાને લઈ નિયામક મંડળે ચાલુ વર્ષે રિટર્ન મનીને પ્રોવિઝન તરીકે નવસો સાઠ રૂપિયા કિલો ફેટે ભાવ ચૂકવી આપ્યા છે. છતાં સાબર સાબર સાબરકાંઠાના અરવલ્લીના પશુપાલકોને ભાવફેર માટેની જે મનમાં શંકા છે તો પાછળથી ભાવ વધારો મળશે કે નહીં મળે વધઘટની રકમ, પણ દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે ઓડિટ પૂરું થયા બાદ સાધારણ સભા મિટિંગની અંદર ભાવની જાહેરાત કરીએ છીએ, ત્યાર પછી ભાવફેર ચૂકવતા આવીએ છીએ. અત્યારે નવસો સાઠ પ્રમાણે જે સભાસદોને ભાવ મનીના અગિયારમી તારીખે ખાતામાં નાખ્યા છે અને બાકીની રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે. એ દરેક સભાસદને જાણ માટે આ ફરીથી નિવેદન આપું છું. અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે. આ સંસ્થાની અંદર આપણે સૌ પ્રમાણિક અને નિષ્ઠાથી તમે દૂધ ભરાવો છો એ રીતે અમારી નિયામક મંડળ અને અધિકારી કામ કરે છે. અને વર્ષ આખરે જે કાચો નફો થાય છે એ કાચા નફામાંથી એ જીએમમાં મંજૂર કરી અને રિટર્ન મની ચૂકવતા હોય છે. એ પ્રણાલિકા પ્રમાણે આ વર્ષે પણ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે, એ સર્વને વિદિત થાય. અસ્તુ, ભારત માતા કી જય. લોકોને જે પરિપત્ર સંઘે કર્યા છે કે ભાઈ નવસો સાઠ રૂપિયા અત્યારે ચૂકવીએ છીએ, બાકીની રકમ એજીએમ પછી ચૂકવવામાં આવશે જનરલ સભાની મિટિંગ બાદ. એ મંડળી લેવલના ચેરમેન, સેક્રેટરી દરેક સભાસદનું પોતાના નોટિસ બોર્ડ ઉપર લખી એની સ્પષ્ટતા કરી અને બાકીની રકમ આવનાર દિવસોમાં જનરલ સભા પછી ચૂકવી આપવામાં આવશે. દરેક આપણા ગુજરાતની અંદર અઢાર દૂધ સંઘ કામ કરે છે.
ગયા વર્ષે સાબરડેરી અને આજુબાજુના સંઘો નવસો પચાસથી નવસો નેવું રૂપિયા કિલો ફેટનો એવરેજ ભાવ આપ્યો હતો. આ વર્ષે પણ વાર્ષિક હિસાબો જ્યાં સુધી ફાઇનલ ના થાય તો સુધી સભાસદની અપેક્ષા છે કેટલું મળશે એ આપણે દર વર્ષની પ્રણાલિકા પ્રમાણે જનરલ સભામાં નક્કી કર્યા બાદ આપણે રકમ ચૂકવતા છીએ. ચાલુ વર્ષે માગણીના કારણે આપણે પુલિંગ જે ચૂકવતા એમાં એકસો દસ રૂપિયા વધારો આપી નવસો સાઠ રૂપિયા હાલ ખાતામાં નાખી દીધા છે. તો આઠસો પચાસ રૂટિંગ આપ્યા હતા, એકસો દસ અત્યારે ચૂકવ્યા. દર વર્ષની પેઠેમ આ વર્ષે પણ જનરલ સભા પછી બાકીની વધઘટ રકમ ચૂકવવાની આવશે. એ દરેક સભાસદોએ શાંતિપૂર્વક દૂધ ભરાવવું અને દૂધ સંઘની અંદર જે ટેન્કર મોકલે એમાં નુકસાન ના થાય, એ સરવાળે નુકસાન આપણું જ છે. જે એક લીટર કે પાંચ લીટર દોડશું એ આપણા સભાસદોનું નુકસાન છે. તો નુકસાન ના થાય એના માટે મારી નમ્ર વિનંતી છે, સૌ સાથ અને સહકારથી જે નરેન્દ્રભાઈનું વિઝન છે એ વિઝનને આપણે પૂર્ણ કરીએ. ગુજરાત સરકાર પણ આપણી સાથે છે. સરકારે પણ જલ્દી ઓડિટ પૂરા માટેની આપણને ખાતરી આપી છે. હિસાબો પૂરા થયા પછી જલ્દીથી બાકીની રકમ ચૂકવી દઈશું.
આજે એક વાત,
ઓડિટ પૂરું કરવા સિવાય બીજો કોઈ પ્રશ્ન છે નહીં. ઓડિટ પૂરું થાય એટલે આપણે રકમ એ જેમ આપણે બોલાવીને આપી ચૂકવવાના છીએ.
એક બીજો સવાલ છે.
નહીં, એ આપણા સૌના માટે એક દુઃખદ વસ્તુ છે. આ રીતે સભાસદો એની માગણી માટે આવી શકે, ચર્ચા કરી શકે, રજૂઆત કરી શકે, પણ પથ્થરની મારામારી હુલ્લડ ના કરવું જોઈએ. એ આપણા માટે આ અગત્યની બનાવ બની છે, દુઃખદ વસ્તુ છે. તો ભવિષ્યમાં આવી ઘટના ના કરવી જોઈએ. દર ગુરુવારે અમે અગિયારથી બે બેઠેલા આવીએ છીએ, ચેરમેન વાઇસ ચેરમેન. તો કોઈપણ મંડળીના ચેરમેન સેક્રેટરી સભાસદનો પ્રશ્ન હોય તો અમે સાંભળવા માટે તૈયાર છીએ. અઠવાડિયામાં બે દિવસ અમે આવતા હોઈએ છીએ. પણ કોઈ મંડળીના ચેરમેન કે સેક્રેટરી તરીકે કોઈ સભાસદે આ બાબતે અમારી સાથે ચર્ચા કરવા નથી આવ્યા અને સીધું આવેદનપત્ર ચાલુ કરી દીધું. દર વખતની પેઠે એજીએમમાં ભાવ નક્કી કર્યા પછી જ ચૂકવતા હોઈએ છીએ. એ પ્રણાલિકા પ્રમાણે ચાલીએ છીએ અત્યારે. તો આ પ્રણાલિકાનું ઉલ્લંઘન કરવાનું કામ સાબરડેરી તરફથી નથી થયું. એમડીસીએ પણ આગલા દાડે નિવેદન કર્યું હતું. આપણે ટેલિફોનના મીડિયા મારફતે મેસેજ મૂકેલા હતા. એ મેસેજ આધારે એમડી પ્રોગ્રામ બની ગયો હતો ઓરિસ્સાનો. એમડી મારા બંનેને જવાનું હતું, પણ મારી તબિયત સારી ના હોવાને કારણે મેં પ્રોગ્રામ બંધ કર્યો હતો અને એમડી એકલા ગયા હતા. અને એમડીએ નિવેદન કર્યું હતું સોમવારે બહાર છું, તો કોઈ પણ પ્રશ્ન હતો સોમવાર પછી આવવું.
પણ સાહેબ મારો
અંદર આયા ના એ માર્કની એવિડન્સ આ એ વાત એમ કહેતા હોય તો સાબરડેરીને કોઈ વખોટતી નથી. સાબરડેરી માણસ એટલે દુઃખદ વસ્તુ છે, આ વસ્તુ ના બનવી જોઈએ. પણ ઘરે જઈને આ જે બન્યું એટલે કઈ રીતે બન્યું એ જે પીએમ રિપોર્ટ હશે તેને ખ્યાલ આવશે.
સાહેબ બીજું એક
કરી આ જે વાત કરી કે ભાઈ દરેક આપણા સભાસદને બીજા ઓગસ્ટમાં ભાવ ફેર આપે છે, બીજા સાતમામાં આપે છે, બીજા નવમામાં આપે છે. તો આપણે છઠ્ઠા મહિનામાં લેવા હોય તો આ વર્ષની જનરલ સભામાં આ બાબતે ચર્ચા કરીને ઠરાવ કરીશું તો આવતી સાલે આવતી વર્ષે પંદરસો એ ભાવફેર અમે આપી દઈશું, એ અમે તમને ખાતરી આપીએ. તો આ પ્રશ્ન ઊભો ના થાય.
શું અપીલ
એ. નિયમમાં અમે આ ઠરાવ પસાર કરી દઈશું આ વર્ષે પ્રમુખ સ્થાનેથી. એજન્ડા તો મોકલી આપ્યા છે, વધારાની એજન્ડા લઈ આવતી સાલ ભાવ ફેર વહેલો મળે એ દિશામાં અમારું બોર્ડ કાર્યરત છે.
દૂધ ઢોળી સાહેબ વિરોધ કરી રહ્યા છે, દૂધ ભરાતો નથી ત્યાંથી.
દૂધમાં દૂધમાં જે જ્યું એ નુકસાન સરવાળા સંસ્થાનું જ છે ને ભાઈ.
અને દૂધ ભરાવાનું ભરાતા.
ના, દૂધ ભરાવાનું અત્યારે ટેન્કરો મોકલે, ટેન્કરોનું નુકસાન થાય એટલે ટેન્કરના માલિકો જવા તૈયાર જ નથી. તો એ આધારે બોલાવીને મિટિંગ કરી છે, બધાને કન્વિન્સ કર્યા છે. મારા દરેક સભાસદ ભાઈ બહેનોને વિનંતી છે નમ્ર કે ભાઈ, ટેન્કર બાબતમાં કોઈ નુકસાન ના કરતા, સરવાળા નુકસાન આપણું છે અને એ સરવાળા નુકસાન તો આપણે જ વેઠવું પડશે. તો કોઈ પણ પ્રશ્ન હોય તો કાલે આવો, પરમ દિવસ આવો, બે દિવસ હું સતત ડેરીએ છું, તમારા પ્રશ્નનું નિરાકરણ કરીશું. કોઈપણ પ્રશ્નની ચર્ચાથી નિકાલ થાય, આ રીતે આંદોલન કરવાથી નિકાલ નહીં થઈ શકે. તો દરેક સભાસદોને મારી નમ્ર વિનંતી છે કે ડેરી પર આવો, બે દિવસ અમે ફરજિયાત હાજર રહીશું અને આપણા પ્રશ્નનું સોલ્યુશન જે હશે એનો નિકાલ કરી આપીશું.
કાલની બાબતે
પરિસ્થિતિ જોઈ અને જે ઘટના બની છે એ પશુપાલકોના આક્રોશ કરતાં રાજકીય માણસોનો આક્રોશ વધારે જોવા મળે છે અને એના કારણે આ ઘટના બની છે.
હમ
એટલે આ ઘટનાને અમે દુઃખદ ગણીએ છીએ, વખોડી કરીએ છીએ. ભવિષ્યમાં આવું થવું ના જોઈએ.
આપની દ્રષ્ટિએ પશુપાલક.
તમે તમે જાણો છો, હું એ જાણું છું, જાહેરનું નામ બોલવાથી કોઈ ફાયદો થવાનો નથી. પણ જે નિર્દોષ પશુપાલકો છે, જે નિર્દોષ ખેડૂતો છે, એમને નુકસાન કરવાનું જે જાવતરું કર્યું છે એમને કુદરત કદાય માફ નહીં કરે.